ભજન ક્ષેત્રે દેશ વિદેશમાં માંડવીનું નામ રોશન કરનાર અને માંડવીને તપભૂમિ બનાવનાર સંત નારાયણનંદ સરસ્વતી નારાયણ બાપુની ચોવીસમી નિર્વાણ તિથિ નારાયણ આશ્રમ ખાતે યોજાયેલ ચપલેશ્વર મહાદેવના સાનિધ્યમાં સવારે દીપ પ્રાગટ્ય ધર્મસભા મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા સ્વામી પ્રદિતનંદજી બાપુ સત્સંગ આશ્રમ માંડવી અશ્વિન શાસ્ત્રી આપ નેતા કૈલાશદાનભાઈ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું સ્વામી શ્યામ ભારતીજી બાપુના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું રાત્રે ભજનની હરસુખગીરી ગોસ્વામી દલસુખ પ્રજાપતિ ગઢવી રમેશ જોશી મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો તેમાં ડોક્ટર પારુલબેન દોધરિયાએ પોતાની સેવા આપી હતી તેમનો તેમજ મેડિકલ સ્ટાફનો સન્માન કરવામાં આવ્યો હતો સમગ્ર આયોજન વ્યવસ્થા મહંત શ્યામ ભારતી બાપુના માર્ગદર્શન હેઠળ ચપલેશ્વર મહાદેવના સેવાગણે સંભાળ્યો હતો નામી અનામી દાતાઓનો સન્માન કરવામાં આવ્યો હતો આજે પરમ પૂજ્ય નારાયણ બાપુના ચોવીસમી નિર્વાણ તિથિ આજે નિમિત્તે આજ સવારથી કાર્યક્રમનો દોર ધાલે છે દાતાઓના બધાય જે છે આપવા તૈયાર સહયોગ આપવા તૈયાર થયા છે આને આજ જુઓ છો કેટલો ભીડ છે સવારમાં સાડે નવ વાગેથી નારાયણ બાપુના સમાધિ પૂજન પ્રદીપાનંદ ભારતી બાપુના સમાધિ પૂજન અને ચેતન સમાધિના સમાધિ પૂજન થયા એના પછી ધર્મસભા ધર્મસભાનો એક જોરદાર જેમાં અશ્વિન શાસ્ત્રીજી પછી નાગ નાગલપુરના નિરંજન મહારાજ નિરંજન વ્યાસ અને આશાનંદજી અને એવી રીતે બધાએ સંતો મહંતો દ્વારા એક બહુ મહત્વનો એક ધર્મસભા થઈ સંતોના ભંડારા થયા અને એક મેડિકલ કેમ્પ જે કી નિશુલ્ક નિઃશુલ્ક એમાં બ્લડ ગ્રુપિંગ અને જેના હેમિયોગ્લોબિન ઓછું હોય લોહી મતલબ ટકાવારી ઓછી હોય એને એક મહિનાનો ફ્રી દવાઈ આપવામાં આવ્યા છે અમારો બસોનો ટાર્ગેટ હતો સવા બસોથી માથે જાતા રહ્યા બસો ત્રીસ જેવા થઈ ગયા હતા એટલે એ પણ સારો થયો ને અત્યારે સંતવાની હવે સંતવાનીમાં આ હર્ષોગિરિજી મહારાજ જો ભજનનો હકીકત ભજન કેને કહેવાય ને નારાયણ બાપુ ગયા પછી નિરંજનભાઈ અને જૂની સંતવાની આરાધિક ભજન અને જેને ભજનો મર્મ સમજાવી શકે એ વ્યક્તિ છે આજ એમના થ્રુ અને બીજી વખત આયા છે આજ ચોવીસમી નિર્માણ તિથિ પ્રસંગે એટલો મતલબ સમય આપ્યા ને તો કાયમ વ્યસ્ત છે ભજન ચાલુ જ હોય છે પાછલી વર્ષે બોલાવાના હતા લેકિન નહી આવી શક્યા લેકિન આ વર્ષે છે અને પ્રજાપતિ પછી રમેશ જોશી ગઢવી અને એચવી સાઉન્ડ નો કાયમ તો આ બધા અને આમાં અતિથિ વિશેષ તરીકે જો આજ કૈલાસ દાનભાઈ આવી ગયા જે બધા તમે ઓળખો છો આ આખો કાર્યક્રમમાં ખેરાજભાઈ ખૂબ મહેનત કર્યા છે અને કરે પણ છે આ ચાર વર્ષથી ખેરાજ બહુ ધ્યાન આપે છે કે આવતી પચીસમી નિર્વાણ તિથિ જેનું નામ અમે રજત નિર્વાણ તિથિ તરીકે આપ્યા છીએ કેમ કે બાપુને પચીસ વર્ષ પૂર્ણ થાય છે અને એ બહુ સારામાં સારી કથા વક્તા ભાગવત કથા દ્વારા ભાગવતરાયણ ઓમ અમારા સમાજમાં માત્ર સંત નહી માત્ર સંગીત નહી પણ સંસ્કૃતિ અને સંગીત ને આખી દુનિયા સુધી પહોંચાડવા નાણાં બાપુ નારાયણ સ્વામી જે અમારા બધા માટે પૂજનીય છે વંદનીય છે અને એમના દ્વારા જે સંગીત થી આપવામાં આવ્યું છે દુનિયા સંગીત માં આપે છે એ કોઈ ના આપી શકે પછી એ ક્લાસિક સંગીત હોય ગઝલ સંગીત હોય અને ભક્તિ સંગીત હોય અમારા બધા માટે ગૌરવની વસ્તુ છે કે આવા મહાન સંતો અમારા સમાજમાં પેદા થાય અને ગૌરવ ભાવ રૂપે આજ બાપુ તો 25 24 વર્ષ થઈ ગયા એમને નિર્માણ થાય એમને પણ આવતા વર્ષે જ્યારે 25 નો એવા દિવસે નો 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 બે હાજર પચીસ એ પણ નો થાય નો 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 એટલે પુણ્ય પચીસ વર્ષે જે પુણ્યતિથિ એમને ઉજવાશે એક મહાન જોરદાર ઉત્સવ થાય ને યાદગાર થાય એમાં બધા ચારણ સમય લોકો મળીને બાપુના ના આશીર્વાદ નિર્દેશ અંતર્ગત કામ કરશું નમો નારાયણ આજે બધાને ઓમ નમો નારાયણ આજે નારાયણ આજે બાપુની નિર્વાણ તિથિ ઉજવાય રહી છે ચોવીસની ત્યારે સવારથી રાત સુધીના જે પ્રોગ્રામો છે પ્રોગ્રામો સારી રીતે થઈ ગયા છે અને આવતી જે પચીસમી બાપુની નિર્માણ તિથિ એ જોરદાર રીતે ઉજવાય ભાગવત છે અને સારામાં સારા પ્રોગ્રામો છે અને બાપુના કાર્યોને યાદ કરી બાપુના ભજનને યાદ કરી એ બધી અમારા પ્રોગ્રામો આવતા વર્ષે કરાશે અમારી તૈયારી કરી છે અને એટલું બોલી અને બધાને હોમનો મોડા